બાપા ગોવિંદ, આ હું છું? આ હું આવ્યું એલા ખેતરની અંદર? ને માંડવી આવી છે ને રેન્ક પાઇપ ચાલુ છે. જો કેરીઓ તો ગતબ થઈ ગઈ, અહીંથી ક્યાં ગઈ? એ લખમણભાઈ, તમે બે શબ્દ કહેવા માંગો છો કોનું બારાડ વિશે કઈ? માલ હે તો મોહબ્બત હે. ઓહો, તારા તો ધવાડા નીકળી ગયા લાગે, કેમ એમ થયું? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો યાર મજામાં જશે? પેલા તો જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાયને. સવાર સવારમાં કેમ નીકળવાનું છે?
હવાર હવારમાં ભાઈ જવાનું છે આપણે. તમને ખબર છે કે હમણાં બહુ આપણે રખડ્યા, શું કહેવાય, રેકડા બહુ મજા બહુ કરી, તો હવે જવાનું છે આપણે ડેરીનું પેમેન્ટ કરવા. એ લોકોનો ફોન આવે છે, ઓલરેડી આપણે થઈ ગયા છે લેટ, તો હાલો જાય સીધા આપણે સાસણ ગીરની અંદર જ જવાનું. દર વખતે ગીર ગીર હું છે, પણ જવાનું છે આપણે ટૂંકમાં ગીર વિસ્તારમાં. ચાલો તો જાય પેલા ફટાફટ પેમેન્ટ લેવા. તો ફેમિલી પહોંચી ગયા છે આપણે ડેરીએ અને કનુભાઈ છે ને અત્યારે કંઈક રાઈડ ઉપાડે છે. કનુભાઈ, હું રાઈડ ઉપાડો હે? પેમેન્ટ વાર તો લાગે ને, કે ખાવાનું થોડુંક છે ખવાય જાય. અહમદભાઈ, વાર તો લાગે ને, ખાવાનું છે તે ખવાઈ જાય. જગદીશભાઈ વાટ જોઈને બેઠા હતા કે કઈ એની? હે, કઈ કેતો હતો ને કનુભાઈ મારા ઓલામાં સારું ખરાબ કઈ. એટલે આ કેરીઓ તો ગતબ થઈ ગઈ, અહીંથી ક્યાંય ગઈ? હે, ખવાઈ પીવાઈ ગઈ કેરીઓ બધી? ખવડાવી કે કોઈને નથી ખવડાવી ગઈ? હે કનુભાઈ, એક હાથી અમને ઝવેરી હોત ને તો કોઈ વાંધો નહોતો. એક હાથી કેરી એમ બધી સાફ થઈ ગઈ ને. મને ખબર જ હતી કે હું જઈને આવીને ત્યાં સાફ જ કરી નાખશે. હવે ફેમિલી છે ને અત્યારે જોઈએ જ, આજ મશીન હાલે તો સારું જોખા. હવે તો નવું મશીન આવી ગયું એટલે હવે હાલ છે, વાંધો નહીં આવે. એ લખમણભાઈ, તમે બે શબ્દ કહેવા માંગો છો કોનું બારાડ વિશે કઈ?
મારી હું કે
હે,
હસનાવદરના માજી સરપંચ આજથી 20 વર્ષ પહેલા હતા.
સાચી વાત છે ભાઈ? આ
ના બાપા ના, માલિક કોઈ હોય કોઈ ના કોઈ માલિક હોય.
સડાવી દીધા ને આંબાના ઝાડ ઉપર. હે, આના ધંધાજી છે આંબાના ઝાડ ઉપર સડાવવાના.
હા, ચડાવી દીધા. આ મામો છે.
આ ભાઈનું છે ને કાર્ડ નાખ્યું ને જો પેમેન્ટ ફેલ થઈ ગયું. આ ભાઈને પૈસાની જરૂર નથી, બેંક એવું કહે છે ભાઈ તમારે પૈસાની જરૂર નથી અત્યારે હો. અને અમારા ભાવેશભાઈ જો અહીં વેટિંગમાં બેઠા. મહિલા મહિલો મહિલો ખુશ છે આજ, કઈ ખબર નહીં હવે હું કારણથી ખુશ છે મહિલો આજ.
પૈસાની કેમ જરૂર નથી ભાઈ?
હે મહિલા, જાઉં કે ચા પાણી પીવા કનુભાઈ ને ઘેર? તારે ઘેર ની આજે ઘેર કેરી ખાવા જ આવી આપણે.
હરપની અહીંયા મહેમાન થવાય હોય,
હે, હું કીધું લખમણભાઈ?
હરપની અહીંયા મહેમાન થાવ તો શું હોય? જીભના લપકડા હોય, ત્યાં કઈ ના મળે.
કનુભાઈ જો સંભાળ, લખમણભાઈ હું કે દૂધની ગાડી અત્યારે આવી ગઈ છે ને આપણું પેમેન્ટ થઈ ગયું છે પૂરું. હાલો કનુભાઈ, તો હું નીકળું હવે. આ ફેમિલી હવે જવાનું છે સીધું ઘરે ને મળીએ સીધા ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયું છે ઘરે ને હવે છે ને જમવાનું છે. ફરતી હું કે જમવાનું રેડી છે કે શું બનાવ્યું જમવામાં આજે?
હા, રેડી જ છે હો. આજે રોટલા બનાવ્યા.
વાત રોટલા તો ડેલી બનાવે, એમાં શું ફેર પડે?
રોટલી બનાવી આજે, રોટલા બનાવ્યા.
હા, રોટલી ને રસપુડી ખાઈ, ભાઈ રસપુડી ખાઈ એમાં ભારતીય સાચી છે એની રીતના. હાલો ફેમિલી જમી લઈને પછી જઈએ સીધા વાડીએ, કારણ કે વાડીએ આજે આપણે પાણી વાળવાનો વારો છે. તો હવે સીધા જમી લઈને મળીએ સીધા આપણે વાડીએ જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને અત્યારે મોટર કરી દીધી છે ચાલુ ને આપણા ગોવિંદભાઈ પણ આવી ગયા છે અહીં મારી બાજુમાં હથવારો કરવા. ગોવિંદભાઈ મજામાં?
મજામાં હો
હમણાં ઘણા સમયથી દેખાતો તો હું કામમાં પડી ગયો,
ભાઈ. બ્લોક ફરી આમ નાખતો હતો.
કારીગર બની ગયો. એ તો હું તમને કહેતા ભૂલી ગયા, અમે ઘેર ચા પાણી પીવા જાય ને પછી તમને બતાવીએ કે અહીંયા છે ને ભાઈ ભરિયામાં આખા બ્લોક નાખી દીધા, કારણ કે માલ છે ને ભાઈ, માલ હે તો મોહબ્બત હે. હે કે એવું કઈ ન હોય ગોવિંદભાઈ?
તો હોય જ ને, રૂપિયા કેટલા વાલા ન હોય.
તો ભાઈ આ મહેનત કેવી કરે ને તમે જો, આખા ગામમાં ચાય પાણી નથી, છે પાણી ક્યાંય? ચાય પાણી નથી. જો એક મોટર અહીં હાલે, એક મોટર અહીં હાલે, આ વિચાર કર, બે બે તો મોટર હાલે તારે. પાડોશીને જીવતા રાખે ભાઈ. બીજું તો હું ગોવિંદભાઈ તો બે કરી હતી, મેં તો હમણાં ત્રણ મોટર કરી હતી. અમારી એક બોરની વાડીની ને ગોવિંદભાઈની બોરની ત્રણ મોટર કરીને ભાઈ પાણી જતું હતું જાણે કે હારણનું પાણી જાય હો. હે ગોવિંદભાઈ? અને અહીં બાજુમાં જ હું તમને બતાવું, બાજુમાં છે ને રેન્ક પાઇપ હાલે. તમે જો રેન્ક પાઇપનું ખાલી કામ જો તમે કઈ રીતના છે ને. આમાં જો અત્યારે છે ને માંડવી આવી છે ને રેન્ક પાઇપ ચાલુ છે, જો છે કામ. આ છે ઓમ કંપનીના રેન્ક પાઇપ. આપણે કોઈ કંપનીનું વખાણ નથી કરતા, પણ તમે જો આ 500 ફૂટની લંબાઈ છે. શેઠ કે અહીંયા સામે હેઠે છે ને જો આ ભાઈ ઊભા, ત્યાંથી તે અહીંયા લગીમાં 500 ફૂટની લંબાઈ છે. એટલે અત્યારે ટોટલ 1000 ફૂટના ગાડે ટૂંકમાં પાઇપ હાલે છે. આ 20 ફૂટનો આ નારેડીથી લઈ અને આ નારેડી લગીનું 20 ફૂટનો ગાળો છે ને કમ્પ્લીટલી હાલે. જો માંડવી પાઈ દીધી આખી કમ્પ્લીટલી છે. અરે અડધી કલાક કલાક હાલશે ને ત્યાં આ ગાડામાં જેટલી 20 ફૂટની અંદર માંડવી આવેલી છે ને બધી પી જાય. જો કેમ હાલે બાકી હે બાપા ગોવિંદ, આ શું છું એલા? હે ક્યાં બાપા એ આ શું આવ્યું એલા ખેતરની અંદર?
ભૂંડનું છે તો રોજ છે ને. ભૂંડનાનું શું રોજનું નથી, ભૂંડનાનું
હે આ આવું થોડુંક કરા બાપા, હા આખા ખેતરનો પારા તોડ નાખ્યા. આ રેન્ક પાઇપ ને બધી ઉડાડી દીધા, એ રેન્ક પાઇપ ને તોડી નાખ્યો. એટલે આય પણ હે યા બાપા એ આખા કટકે કટકા કરી નાખ્યા તો ખરી. યા બાપા એ જમીન હોથા લેવલ કરી નાખ્યું બધી. રેન્ક પાઇપ ને વાંચી ઓલામાંથી કાઢી નાખ્યા નહીં, અહીંથી જો કટકા કરી નાખ્યા. જો આ જો તો પગલા કેવાના છે જોતા તમે લોકો કમેન્ટ કરીને કહેજો તો કેવાના પગલા આવા.
રોજ છે હો.
આ રોજના જ પગલા છે એરા મોટા મોટા.
મોટા પગલા રોજના.
જો છે આ છે રોજના જ પગલા. હવે તમે જોજો ને શું કરવું એ.
આવો હેઠો ખાવા આવે તારું ખડ ને હેઠો.
હે
આ જો હેઠો ખાવા આવ્યું, જો હેઠો ખાધો, જો આ હેઠો ખાઈ ગયા દેખો આ બધું ખાઈ
આ ખાવા આવ્યા હતા? હા એલા તારામાં પગલા હે ને તાજા તાજા જોતો. હા એરા રોજ જ છે ભાઈ, જો છે મોટા મોટા. પણ આ એ મારા ખ્યાલ પ્રમાણે એક રોજ નો હોય. શું કેવું છે તારું?
ગયા.
હે બાપા એલા, હવે શું કરું?
ત્રણ છે.
આ તો બધી મારે અટાણ મહેનત વધી ગઈ. જો ભાઈ આવી છે ખેડૂતની જિંદગી ભાઈ, નજર હતી દુર્ઘટના ઘટી. શું કરવું, કરવું તો પડશે. હાલો લઈ લે પાવડર વર્ગી પડીએ કામ ઉપર. તો ફેમિલી પાણી વારીને પહોંચી ગયા ઘરે અને ભારતે અહીંયા થાકીને ટેન્ટ થઈ ગઈ. કેમ છું? બહુ કામ કરે હો ખરેખર, તું દિલથી કહું તો બહુ કામ કરે એમ.
કાકરા ફરતી હતી, હવે મૂલીને ટાણું થઈ ગયું, વહી જાય એટલે હું ઘરે આવી ગયો. હવે ઘરે કામ છે.
મૂલી ભાગી ગયા એમ. તો કામ કરવાનું છે કે?
મૂલી હવે કામ કરવાનું છે.
કામ કરો કામ કરો. અને ફેમિલી મારે જવાનું છે ટૂંકમાં ઓફિસે, તો હાલો જાય સીધા ઓફિસે. ફેમિલી આવી ગયા ઓફિસે ને ભાઈ જે કામ હતું ને બધી પતાવ્યું ભાઈ, કારણ કે અત્યારે ઘડિયાળમાં થઈ ગયા 7:30 અને ગામમાં એક ઠેકાણ છે જમણવાર, તો જવું પડશે ગામમાં જમવા. તો મળીએ સીધા હવે ઘરે જઈને. ઓહો તારા તો ધવાડા નીકળી ગયા લાગે, કેમ એમ થયું?
ખાતી હતી.
તીખું લાગ્યું? હું બનાવ્યું?
ભાત બનાવ્યો તીખો.
હબાકાદાર ભાત.
ભાત બનાવ્યું?
તીખો
હોય નહીં એમ નહીં, મારે સીધી જમવા જવાનું તેથી તે કેમ ભાત બનાવ્યું?
મેં તમને કીધું હતું તો તમે કે મારે નથી જમવું, મારે લાડવા ખાવા છે. તમે તો લાડવા ખાઈને આવ્યા, અમે તો ભાત બનાવ્યો ખાલી.
સાની નીકળની હોય.
થાકી ગઈ એટલે ભારતીને
તમે તો ચિકન.
લે માં, જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. આજ તો પાણા ભરી ભરી ભરીને આમ આમ જનરેલ ભરી દીધું, ટ્રેક્ટર ખાલી કરી નાખ્યું આખું.
આખા દિવસ મારા મમ્મી છે ને બ્લોગમાં ક્યાંય આવ્યા જ નથી, એટલે પછી અત્યારે ભાઈ મારા મમ્મીને મારે બ્લોગમાં લેવા પડે, કારણ કે એકચ્યુઅલીમાં કામ બહુ કરે છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે.
કેમ છો, મજામાં ને?
મજામાં.
જો કે તમે મજામાં જ હશે. અને હમણાં ઇન ફ્યુચર છે ને આપણે હેતવીબેન છે ને, આપણી હેતવીબેનની પણ એક યુટ્યુબ ચેનલ ખોલવાની છે અને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર ખોલવાનું છે. તો તમારા લોકોનું શું કહેવાનું છે કે હેતવીબેનનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ અને યુટ્યુબ ચેનલ ખોલવી જોઈએ કે નહીં? એમાં ટૂંકમાં કોમેડી ટાઈપ ને એવા કંઈક અનનવા કંઈક વિડીયો બનાવશો, શોર્ટ વિડીયો. તો ફેમિલી, તમારું લોકોનું શું કહેવાનું છે ખાસ કમેન્ટ કરીને કીધું. તો તમારો સપોર્ટ હશે અને તમારે વધારે પડતી કમેન્ટ હશે તો આપણે હેતવીબેનનું કંઈક ઇન ફ્યુચર આપણે બનાવશું કાં?
હા.
બનાવશું ને એકાઉન્ટ નવું બનાવવું છે ને, એમાં હેતવી બ્લોગ બનાવશે. જો અત્યારે આ સાઈડ આવતી રહેજો, કઈ રીતના બ્લોગ બનાવશે હેતવીબેન? પકડેલે ફોન.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. તો અટાણ જો અમે સાંજ થઈ ગઈ છે અને પપ્પા લાડવા ખાઈ આવ્યા છે અને મમ્મીને વાત કરું તો મેં ખાઈ છે અને મમ્મીને દાદી હસે ખાય છે.
ભાઈ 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 ભાઈ, જોયું ને, આ તો ડેમો આવી રીતના કે હેતવીબેન છે ને આપણે બ્લોગ બનાવવાના છે. પણ જો મેં કીધું તમારી ફરમાઈશ આવે ને તમારા લોકોની કમેન્ટ હશે કે હા પરેશભાઈ બનાવો, તો કંઈક ઇન ફ્યુચર આપણે વિચારશું. શું કેવું છે ભારતી, બે શબ્દ કહી દે.
હા, તમારા બધાનો સાથ, સપોર્ટ અને સહકાર હશે તો અમે બનાવીએ એમ. હમણાં એવું છે કે હેતવીબેનનું એકાઉન્ટ ખોલીએ ને એના માટે ચેનલ ખોલીએ એમ.
ભાઈ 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 ભાઈ, તો ફટાફટ કમેન્ટ કરજો યાર. અને છે ને હમણાં યાર ટૂંકમાં થાકી બહુ જ આવે, કારણ કે હમણાં છે ને ખેતરુના કામ બહુ હાલે છે, વાડીએ પાણીના કામ બહુ હાલે છે. તો યાર આશા રાખીએ છીએ કે ફેમિલી આજનો બ્લોગ તમને ગમ્યો છે યાર. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દો. મમ્મી, હું દબાવવાનું?
અંગૂઠો મારવાનો.
અંગૂઠો મારવાનું.
અંગૂઠો તો અમને બહુ કામ કરે.
અંગૂઠો તો મારા મમ્મી કે બહુ કામ કરે. કેટલા સબસ્ક્રાઈબર કરવા તમારે?
અમારે 1 મિલિયન સબસ્ક્રાઇબ કરવાના છે.
ભાઈ ભાઈ, 1 મિલિયન સબસ્ક્રાઈબર. કઈ વાંધો નહીં ફેમિલી, જો તમારો સપોર્ટ રહ્યો તો 1 મિલિયન કરી દઈશું આપણે. 10 શું કે 10 10 10 10 10 10 10 10 10 હજાર તો પહોંચી ગયા આપણે. એને આગળ થોડા ઘણા મીંડા પહોંચીશું. બસ ફેમિલી, તો આજનો વિડીયો એ લાગી હતી. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે, બાય.